એવું તારે ભાઈ ઓળખામાં કરશે મને તો બીક લાગે. બીક નહીં લાગે ભલા માણસ.
દર્શન કેવો કે તુને કેવો રે કેવો. એટલે મારે એ ભાઈને પૂછવા જાવ, બિલ આપીને પૂછવું છે કે અમારા બ્લોગમાં બોલી જાઓ address.
આ Dwarka Somnath national highway, Navadra.
Finally family અત્યારે તો bhimrana આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. અને ભાઈ થાક એવો બહુ લાગેલો છે, કેમ કે અમે બે તો છે ને આ પાયલોટ અને હું, અમે તો બે ભાઈ સૂતા જ નથી. એટલે અડતાલીસ કહેવાની છે કેમ હજી બોતેર કહેશે કઈ નક્કી નહીં એમ ને એકવાનું તો થતું છે જ નહીં ભાઈ.
હા, દેખવાનું થતું જ નથી.
અને આપણે એક બેઠી છે અહીંયા ભગુડાવળીમાં મોગલ, અહીંયા બેઠી છે ભીમરાણામાં મોગલ. તો આજે એટલા વર્ષ પછી આજે સપનું પૂરું થયું છે, તો જઈ માતાજીના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવી. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, જે છે બધું તમને આગળ બતાવશો.
આ અટપટું છે.
એટલે ભાઈ ઓ આમાં કેમ નીકળે, પહેલી વાર આવ્યા લાગો.
એટલે ભાઈ આ અટપટું છે, આમાં નીકળવું કેમ? હા, પહેલી વાર આવ્યા એટલે ભાઈ.
આવી જાઓ આવી જાઓ, વાંધો નહીં, આવી જાઓ બસ.
આ તો હલવાડા ભાઈ.
લ્યો ખમ્મા ખમ્મા માડી, બસ આવી જાઓ, બસ આવી જાઓ.
એટલે ભાઈ બહુ કરી
એ બાવલિયા હલવાણા.
બાવલિયા હલવાડા.
તો ભાઈ સરસ મજાની જગ્યા છે માં મોગલની હો ભાઈ. કોણ કોણ આવ્યું છે ને કોમેન્ટમાં કહેતા જજો, અને આગળ બધા બ્લોગ જોજો, એટલે બધું શરૂમાં પાર્ટમાં બધું જે જે હશે બધું તમને આગળ બધું બતાવશું. કેમ ભાઈ?
હા, બહુ સરસ જગ્યા છે હો ભાઈ.
એટલે અહીંયા તો વિશાળ જગ્યા બનાવી છે.
હા, મહાપ્રસાદ ઘર કવડું બનાવ્યું,
મહાપ્રસાદ ઘર તો જો ભાઈ કવડું મોટું છે, બહુ જગ્યા મોટી છે, કામ શરૂ છે ભાઈ.
હજી ઉપર કામ ચાલુ છે.
ઘણા વર્ષો પછી આવવાની ઈચ્છા તમને તો બહુ હતી ને, કેમ કે આપણે તો ખાસ માં મોગલના વીડિયો બનાવી છે, તો આપણને તો ભાઈ આવવાનું બહુ જ મન હતું. અને આજે અંધારું નીકળ્યું, કેમ એટલે શું કહેવાય અંધારું ધાર્યું, હા અચાનક નક્કી થઈ ગયું છે એટલે એમાં આવી ગયા છે અહીંયા.
ધાર્યું નહોતું એવું અણધારી નીકળી છે આજે.
એમ ધાર્યું નહોતું ને અણધારી નીકળી એમ.
હા,
હાલો જય માં મોગલ. ભાઈ પહેલી વાર આવ્યા છીએ એટલે ખ્યાલ નહોતો, ખબર નહોતો, પણ આ ભાઈએ મને કીધું છે ને બતાવ્યું છે, એમાં સામું લખેલું છે ભાઈ
માંગલમાની જન્મભૂમિ છે ભાઈ આ.
ભગુડાળીમાં મોગલમાં જે છે ને આપણે એની જન્મભૂમિ છે. તો અહીંયા ઉપર પણ લખ્યું છે, આપણે જઈએ અહીંથી. હાલો ભાઈ આવતા રહો. અહીંયા જો લખ્યું છે જન્મભૂમિ આઈ શ્રી માં મોગલમાં હો ભાઈ.
અહીંયા
જય ભગુડાળીમાં મોગલ, જય ભીમરાણાવાળીમાં મોગલ.
અહીંયા મોગલમાં તરીકે ઓળખાય ને ભગુડા આપણે માંગલમાં તરીકે ઓળખાય.
હા અહીંયા મોગલમાં અને અહીંયા માંગલમાં, માંગલધામ નથી કહેતા ભગુડા, અને અહીંયા મોગલમાં જન્મભૂમિ છે.
હમ
માતાજીને પહેલા તો શાંતિથી દર્શન કરી લઈએ અને પછી જે છે બધું તમને આગળ બતાવશું.
ભાઈ અત્યારે આપણે આવ્યા છીએ ભીમરાણા માં મોગલમાના સાનિધ્યમાં, જ્યાં છે મોગલમાની જન્મભૂમિ, જે અહીંયા મોગલમા તરીકે ઓળખાય છે અને આપણે ભગુડા માંગલધામ તરીકે. તો એકવાર જરૂર કોમેન્ટમાં જય માં મોગલ લખતા જાજો. તો ભાઈ મોગલમાની બે એવી જગ્યા છે, ભીમરાણા અને પીપોદરા, જ્યાં શરીફળ વધારવામાં નથી આવતું પણ હવનકુંડમાં હોમવામાં આવે છે. જો અહીંયા અત્યારે હોમાયેલું જ છે શરીફળ. તમને ખબર હોય તો મને કોમેન્ટમાં કહેતા જજો. બાકી કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું તો ભૂલતા નહીં અને ખાસ કરીને વિડીયો શેર કરતા જજો અને લખી નાખજો કોમેન્ટમાં જય મોગલ.
એવું તારે ભાઈ ઓળખામાં કરશો નહીં, મને તો બીક લાગે. બીક હેને લાગે ભલા માણસ.
કરશન કેવો કે તુને કેવો રે કેવો. તો ભાઈ અત્યારે વાગ્યા છે બાર અને ઉજાગરો એવો છે ને કે અમે તો સૂતા જ નથી. હું અને ઓલો ભાઈ અમે બે આગળ બેઠા ને જે, તો અમે બે સૂતા જ નથી, કેમ કે એ ભાઈ તો હલાવે છે, એ ભાઈ તો ચલાવે છે, એટલે એ ગાડી હકારે એટલા માટે એને તો કાંઈ હોવાનું ન હોય અને હું એની બાજુમાં છું એટલે મારે ક્યાંય હોવાનો કાંઈ મેળ આવ્યો નથી. અત્યારે તો મેન હાઈવે ઉપર છે, આમથી અમે આવ્યા દ્વારકા સાઈડથી અને હવે આ સાઈડ જઈએ છીએ ને ફાસ્ટેગનું પૂછ્યું છે આ ભાઈને, એટલા માટે ગાડી ઊભી રાખી. તો કાંઈ નહીં, જોઈએ હવે કે ક્યાં જઈએ, કાંઈ નક્કી નથી. somnath લઈએ કે પછી હવે કાંઈ નક્કી નથી. તો ભાઈ જે હશે તમને બતાવશો, તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. ને ઊંઘે બહુ. તો ભાઈ અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા?
સાડા બાર.
સાડા બાર છે. ભૂખ લાગી છે ભાઈ. તો જો અમે સાંજે અહીંયા રોકાણ હતા ને એ જગ્યાએ પાછા અત્યારે આવ્યા છે હોટલ ગોતતા ગોતતા. કેમ હા યાર મજા આવી ગઈ એટલે બીજી વાર આવ્યા છે અહીંયા.
વન્સ મોર, મજા આવી ગઈ. વન્સ મોર, વન્સ મોર.
મણી બંધમ કડી બંધમ. હા સ્પીકર લીધું, એમાં ચાર્જિંગ નથી એટલે ચાર્જિંગ મૂકવાનું છે, તો અહીંયા ચાર્જિંગની સુવિધા હોય તો જમી કરી લેવું ને, ઘડીક થાય બરોબર, જમી લઈએ ઘડીક થાય અને પછી નીકળીએ બરોબર.
ઘડીક થાય.
તો બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ અમે અત્યારે ફૂલ પેટ ભરીને તો ત્રણે પટારા ભરી ભરીને બધાએ ખાધું છે. અને આપણે મહુવા સાઈડના કહેવાય ને ભાઈ, હા બોલો, દ દ બાર બાર રોટલી ખાઈ ગયા અને હજી છતાં એમ કહે છે કે હજી હાલી જાય, એક એક ઓટકાર લઈ લઈને તો હજી એટલું ડબલ હાલી જાય.
દ દ દ દ રોટલી ટોસી ગયા તો એ પાછા હજી એમ કે હજી હાલે એમ છે એમ કે.
ના, આ દ્વારકા સાઈડમાં આપણે આ લોકોને જો કે કોને ખબર આ સાઈડનો બધાને ખોરાક નહીં હોય, પણ આપણે તો ખોરાક બધાનો હતો મહુવા સાઈડના છે એટલે.
હા હા, આ લોકોને પણ ખબર જ પડી ગઈ કે તમારું મોવા ને એમ.
ઓલા લોકોએ એમ કહી દીધું કે ભાઈ પાપડી કે હવે એકવાર જ આવશે. એટલે મારે એ ભાઈને પૂછવા જવું, બિલ આપીને પૂછવું છે કે અમારી જેટલું કોઈ આવ્યું હતું કોઈ ખાવા કે કોઈ નહીં એમ, એટલે ફર્સ્ટ વાર છે એમ. જઈએ આપણે ને પહેલા તો હાથ બાથ ધોઈ બરોબર, અને સરસ મજાનું જમવાનું હતું ભાઈ.
એટલે એમની આ સાસની બોઘડીમાં કઈ ન રાવા દીધું એમ. બીજું બધું તો ઠીક.
તો કાંઈ વધવા નહોતું, બધું જ આમ બધા ઠામડા ખાલી કરી નાખ્યા, આમાં કાંઈ દેખાય તમને કોઈ પડ્યું નથી રહેવા દીધું. તો હાલો હવે હાથ બાથ મોટું મોટું ધોઈને પાણી પીને બરાબર. હા, મુખવાસ તો રહેવા દો હવે,
હા, હવે છેલ્લે મુખવાસ તો રાવા દો.
મુખવાસ તો વધવા દો, તમે મુખવાસ એ લઈ લો. પછી આમ ન હોય, આ ભાઈએ કહે કે આ
શેઠભાઈ, તમે સાચું કહીજો, આવા ખાવા વાળા તમે ક્યાંય જોયા?
મોવા બાજુના છે એમ એટલે આવા તો કોઈ
આપણે ખવડાવવાના જ હોય ને, બીજું શું હોય?
નહીં ભાઈ, દિલથી ખવડાવ્યું ભાઈ ને ભાઈ, સરસ મજાનું હતું હો ભાઈ, મજા આવી ગયું હતું જમવાનું હતું. કાઠિયાવાડ.
મજા આવે તો પાછા આવો બસ.
શેઠનું હોટલનું એડ્રેસ આપી દો.
હા,
હા હા હા
તમારા ભાઈના હિસાબે અહીંયા રાતે રોકાણામાં એટલે એનો સ્વભાવ સારો, તમારે પછી તમારી હોટલ ગોતતા ગોતતા એટલે સ્પેશિયલ અહીંયા આવ્યા, મજા આવી ગઈ.
હા, સરસ.
અમે સાંજેમાં અહીંયા જ હતા.
બ્લોગમાં એડ્રેસ આપી દો.
તમારા એડ્રેસ આપી જાઓ આમાં બ્લોગમાં, બોલી જાઓ address,
આ Dwarka Somnath national highway, Navadra,
hotel નામ
hotel the Krishna.
તો કૃષ્ણ. કે ભાઈ જો ભાઈ આવો ને તો અવશ્ય મુલાકાત લો અને સરસ મજાનો છે ને સામેની સાઈડમાં છે ને એ હું તમને આગળ બતાવું, ત્યાં ગેસ્ટ હાઉસ ને બધું બને છે હજુ, અને આ નવી હાલ બનેલી છે, સરસ મજાનું જમવાનું છે.
એકવાર મુલાકાત લો.
તો હવે આપણે ને ગાડી પડી છે આમ તો તો ભાઈ અત્યારે અમે છે ને somnath આવી ગયા અને વાગ્યા છે સમથિંગ છ સાડા છ જેવું થઈ ગયું છે. હવે કઈ કેટલા વાગ્યા છે કઈ ખબર
જોઈ લઈ ભાઈ.
જોઈ લો ભાઈ, ટાઈમ જો ફિક્સ ટાઈમ છ વાગી ગયા ફિક્સ, છ ને તેર થઈ ગઈ છે એકચ્યુઅલીમાં ભાઈ.
છ વાગ્યા, છ ને તેર.
અને મોઢાની એની બધી હાલત તો તમે જોવો, કેમ કે વાહનમાં આવીને એટલે આવી કંઈક હાલત થઈ ગઈ છે બહુ ખરાબ
એટલે હાલત તો મારી ખરાબ થઈ ગઈ. ત્રીસ કલાક થી તો હું જાગું છું.
ભાઈ. આ આ ભાઈના ભરોસે અમે બધા છે ને પાછળ રાજ કરી છે, કારણ કે અમને કોઈને તો ગાડી આવડતી નથી, એટલે આ ભાઈ એક જ હાંકે છે ગાડી. તો કે અમે બધા તો ક્યારેક ક્યારેક ઝોલી મારી લીધું છે. આ ભાઈ માર્યું તું ભાઈ ઝોલો મારે થોડો વિડીયો બનતો હોય ક્યારે.
માર્યો નથી, માર્યો તો થોડા આવો.
તો અમે તો ભાઈ એના ભરોસે અત્યારે હાલી છીએ, કેમ કે લાગે તકલીફ પડે ભાઈ, એ સખત એક ધરા ભાઈ હાકે છે ગાડી એટલે.
એ પાછું મોટું વાહન ભાઈ.
અત્યારે મોટો વાહન એટલે ઓડી છે આપણી ભાઈ, ઓડી છે ને પાર્કિંગમાં આમાં સ્લીપ છે ને પછી સ્લીપ આપી હતી આ તો વાંધો નહીં, અહીંથી ભાઈ સ્લીપ લઈને પછી પાછળ પાર્કિંગ કર્યું છે વાહનનું, એ બધું લખ્યું છે, પચાસ રૂપિયા આપવાના.
હા
પેલા આ બધું કઈ હતું ને, બધું હમણાં બન્યું એવું લાગે, કેમ લાગે?
ના ના, બે વર્ષથી થઈ ગયું ભાઈ.
બે વર્ષથી કોઈ આવ્યું જ કોણ? બે વર્ષથી કોને ખબર છે કે બે વર્ષથી આવ્યા?
હું બે વર્ષ પહેલા આવ્યો ને ત્યારે આ જ સિસ્ટમ હતી.
બે વર્ષ પહેલા આવી ગયા હે?
હા, આવી ગયો તો.
બોલા, અહીં માહિતી નથી, કે ક્યાંય ખ્યાલ નથી. અહીંયા ઘણા ટાઈમ થઈ ગયો એટલે આપણે તો આવ્યા નથી કંઈ. ઘણા ટાઈમ પહેલા કોલેજ કરતો અહીંયા ત્યારે બધું હતું, પણ હવે એ બધું તો અત્યારે તો યાદ ન હોય, ઘણો ટાઈમ થઈ ગયો એનો. કાંઈ નહીં, હાલો બધા જાય છે આગળ, આપણે પણ જઈએ અંદર. મંદિરની મંદિરમાં કંઈ ફોનની સુવિધા તો નથી, પણ આપણે બહાર ઊભા રહીશું, બે ચાર જણા આમ રહેશે ને બે ચાર જણા આમ રહેશે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બના રહેજો. ભાઈ ઘણા ટાઈમ પછી અમે આવ્યા ને અહીંયા somnath, તો ભાઈ એક વસ્તુ જોઈ, બે વર્ષ જેવું થઈ ગયું સમથિંગ કે વધારે. સ્વચ્છતા કેમ મસ્ત થઈ ગઈ, કેમ હાઈ ક્લાસ થઈ ગયું બધું, સાફ સફાઈ બહુ સારી થઈ ગઈ અને બધું આમ વ્યવસ્થિત થઈ ગયું હવે.
હમ એક ક્લાસ.
પણ તમારે આવો ને એટલે ફોન લઈ જવાની મનાઈ છે અંદર, પટ્ટો બટ્ટો કાંઈ જ નહીં, મતલબ મંદિરમાં તમારે લઈ જવાનું. તો અમે બેને બહાર ઊભા રાખ્યા છે ઓલા લોકોએ. આ ભાઈના હાથમાં જો મોબાઈલ છે, પટ્ટો છે. હવે અમારે જવું છે આ સાઈડમાં, પણ ક્યાંય પગથિયું નથી ઉતરવાનું. ક્યાંય અમે કંઈક પ્લાન કરી છે કઈ રીતે નીચે ઉતરવું એમ છે. ઉતરે જાય થઈ જાય, વાંધો નહીં. હલો, તો કાંઈ નહીં, અમે અહીંથી નીચે ઉતરીને આમ જઈએ અને પછી પાછું ત્યાંથી આમ ફરીને જવાનું છે મંદિરે. તો ભાઈ અત્યારે વાગ્યા છે એક, અને હવે પછી ક્યાંય જવાનો કે મેળ ન આવ્યો ને પછી અમે ક્યાંય વીડિયો ન ઉતાર્યો, એટલે થાકી જતા આવ. અને ઊંઘે જો તો આંખમાં ભરાઈ ગઈ છે. ને ભાઈ જો ભાઈ એકલા ડ્રાઈવર છે ને મારે, આમ ચોવીસ કલાક મતલબ એક રાત કેટલો ઉજાગરો છે ભાઈ તમારે?
અત્યારે ટોટલ સાડત્રીસ કલાક થઈ.
સાડત્રીસ કલાકનો ઉજાગરામાં ભાઈ સખત ક્યાં છે. અને મને તો ખબર હતી, મને ઝોલું આવી ગયું હતું. અને પાછળની હાલત તો તમે જો બધા હોઈ ગયા છે. આ ભાઈના ભરોસે આ બધા ઉતા હતા, હું ખુદ જ ઉતો હતો. આ ભાઈ ક્યારના આગારતા હતા ને પછી આ સ્પીકર અહીં પડ્યું હતું ને એટલે વાગતું હતું, પછી ક્યાંય ખ્યાલ ન આવ્યો, મને ઝોલું આવી ગયું હતું. અને હવે અત્યારે મેં મોવા પહોંચવું પહોંચવું છે એટલે મતલબ ભોગવા જ આવ્યા છીએ. તો આપણે બ્લોગનું એન્ડિંગ કરી નાખી. તો ખાસ કરીને ભાઈ ચેનલ પર નવા આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. અને અત્યારે તો બહુ ઊંઘ લાગી છે ભાઈ, બહુ જ છે. આપણે મળશું ફરી એક નવા બ્લોગ સાથે, ક્યાંક જાશું પાછા આપણે. કેમ ભાઈ આપણે જવાનું ને પાછું?
હા, પાક્કો પાક્કો.
હા એમ. તો ભાઈ ખાસ કરીને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. જો ભાઈ મોવા આવી જાય છે, હવે મોવા દેખાય સામેની સાઈડમાં મોવા આવે છે ને પછી બે ઘેરે ને સુઈ જાય શાંતિથી. તો સવારે પાછા કામ ધંધે ઉપડી.